નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સત્તર તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની આવક વિશે વાત કરીએ તો પાન અને ગુણી બંનેમાં આવક થોડી થોડી સારી જોવા મળી છે. ગઈકાલની આવકની વાત કરીએ તો સોળથી સત્તર હજાર ગુણીની આવક જોવા મળી રહી હતી મિત્રો. અને આજે વાત કરીએ તો મિત્રો, આજે કદાચ ઓગણીસથી વીસ હજાર ગુણી આસપાસની આવક થઈ જાય તેવી પોઝિશન અત્યારે હાલ લાગી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તે ટૂંક સમયમાં શરૂ થવાનું છે, તો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો સારો લાગ્યો હોય ને તો મિત્રો કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો હરાજીમાં જઈએ. તેરસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. આ ગિરનાર ચાર મગફળી છે મિત્રો, તેરસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી બહુ સારામાં સારી છે અને એકદમ ચોખ્ખો માલ છે. તેરસો ને છ્યાસી રૂપિયાના ભાવ છે આ માલના. તેરસો ને છોતેર માલમાં કાંઈ તેરસો ને છોતેર જીવી સુપર, કાંઈ ન ઘટે, સુપર જીવી છે. તેરસો ને છોતેર રૂપિયાના ભાવ છે આ વેચાણી, માલમાં કાંઈ ન ઘટે, ક્વોલિટી માલ. તેરસો ને છન્નું રૂપિયાનો ભાવ છે આ માલના. તેરસો ને છન્નું રૂપિયાના ભાવ છે. જીવીસની ક્વોલિટી તેરસો ને છન્નું, જીવીસની ક્વોલિટી, માલમાં કાંઈ ન ઘટે. તેરસો ને છન્નું રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી. તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. અને ગિરનાર મગફળી છે, ગિરનાર ચાર, તેરસો ને એકત્રીસ. તેરસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે આ માલના. તેરસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો જીવીસની ક્વોલિટી છે. તેરસો ને છાસઠ જીવીસની ક્વોલિટી છે, તેરસો ને છાસઠ રૂપિયાના ભાવ. હું ભાવ છે લાલભાઈ? તેરસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે આ માલના. તેરસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને મિત્રો તો જીવીસની ક્વોલિટી છે, તેરસો ને એકસઠ રૂપિયાના ભાવ છે આ માલના. તેરસો ને છ રૂપિયાનો ભાવ છે. તેરસો ને છ રૂપિયાનો ભાવ છે. અને તમે જોઈ શકો મગફળી બીટી બત્રી છે મિત્રો, તેરસો ને છ રૂપિયામાં વેચાણી છે. વજનની વાત કરીએ તો વજનમાં સારો માલ છે. તેરસો ને છ રૂપિયાના આ બીટી બત્રીના ભાવ થયા.
તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે અને જીવીસ મગફળી છે, તેરસો ને એકોતેર રૂપિયામાં વેચાણી છે અને વજનમાં એકદમ સારો માલ છે. તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. જીવીસની ક્વોલિટી છે આ. તેરસો ને છવ્વીસ, તેરસો ને છવ્વીસ રૂપિયાના ભાવ થયા છે. અને તમે જોવો તો ગિરનાર મગફળી છે, ફોતરું છે કાળું થઈ ગયું છે, વરસાદનું પલરેલું છે, પણ વજનમાં એકદમ સારું છે. તેરસો ને છવ્વીસ રૂપિયાના આ માલના ભાવ થયા છે. તેરસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણી છે. બારસો ને એક્યાસી રૂપિયાના ભાવ છે. તે ઓગણચાલીસ નંબર મગફળી છે, બારસો ને એક્યાસી રૂપિયાના ભાવ છે. તેના ઓગણચાલીસ નંબર મગફળી છે, બારસો ને એક્યાસી રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી બારસો ને એક્યાસી રૂપિયાના ભાવ છે. આ માલ બારસો ને છાસઠ રૂપિયાના ભાવ છે. આ પણ ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં હળવી છે, બારસો ને છાસઠ રૂપિયામાં વેચાણી છે. બારસો ને છાસઠ રૂપિયાના ભાવ છે. બારસો ને છાસઠ રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને તો ક્વોલિટી બત્રીસ નંબરની છે અને ફોતરું કાળું છે મિત્રો. બારસો ને છાસઠ રૂપિયાના ભાવ છે.